રાજ્યમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. દિવસને દિવસે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજરોજ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ કેસમાં બે બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જ્યાં ગોધરાની ચાર વર્ષની બાળકીએ વડોદરા એસઓજી હોસ્પિટલમાં દમ તોડ્યો, જ્યારે મહેસાણાના એક વર્ષના બાળકે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યું છે, ત્યારે ચાંદીપુરા વાયરસ અમદાવાદ પહોંચતા અમદાવાદ સિવિલમાં હાલ છ બાળકો સારવાર હેઠળ છે, જેમાં બે બાળકો અમદાવાદના ચાંદલોડિયા અને અંબાવાડી, જ્યારે અન્ય ચાર અન્ય જિલ્લાના છે. ગતરોજ પુણેથી આવેલા રિપોર્ટ્સમાં મોડાસાની એક બાળકી ચાંદીપુરા વાયરસથી પોઝિટિવ હતી અને તેનું મોત આ વાયરસથી થયું હોવાનું કન્ફર્મ થયું હતું, જે કે ચારમાંથી ત્રણ રિપોર્ટ્સ નેગેટિવ આવ્યા હતા. ત્યારે બાકીના બાળકોનો રિપોર્ટ્સ પણ પુણે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ્સ આવ્યા બાદ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે.
ગુજરાતની અંદર આ રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળ્યું છે, પરંતુ દરેક જગ્યાએ ઘરોમાં જે ઘરો, જે માટીના ઘરો હોય, લીંપણના ઘરો છે, એવા ઘરોમાં રહેલી તિરાડોમાં આ માખીઓ હોય છે. આ જે એના જીવાણુઓ હોય છે, કીટકો, એ એમાં વસતા હોય છે. ત્યાં આગળ એને પૂરવાનું કામ, જંતુનાશક દવા કરવાનું, નાખવાનું કામ, આ બધા કામો સાથે લગભગ પિસ્તાલીસો છેતાલીસો જેટલા ઘરમાં કામગીરી કરી ચૂક્યા છીએ અને આશરે ચુમ્માલીસ હજાર જેટલા લોકો ને પણ.
અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા તાલુકાના કોટડા ગામે રહેતી ચાર વર્ષીય બાળકીનું મોત શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લીધે થયું છે. તે રિપોર્ટ બાદ જ જાણવા મળશે તેવું પંચમહાલ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા જાણવામાં આવ્યું હતું. હાલમાં ચોમાસાની સિઝનમાં ગુજરાત સહિત જિલ્લાભરમાં કોલેરા અને ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલા કોટડા ગામે એક ચાર વર્ષથી બાળકીમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ મળી આવતા આરોગ્ય તંત્રમાં હરકતમાં આવ્યું હતું. ત્યારે ગોધરા તાલુકાના કોટડા ગામે એક ચાર વર્ષની બાળકીને તાવ, ઝાડા, ઉલટી અને ખેંચ આવતા તત્કાલીન ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.